આજે જે પ્રેમ ફોરન્સનું માન્ય કમિશનરશ્રીની સૂચનાથી જે આયોજન કરવામાં આવેલ છે એમાં આપ લોકોને સરકાર શ્રી દ્વારા હાલમાં મોરબી મહાનગરપાલિકામાં ખાતે વિવિધ પ્રકલ્પોને મંજૂરીઓ આપવામાં આવેલ છે અને એ વિવિધ પ્રકલ્પોના કામો હાલમાં મોરબી મહાનગરમાં ચાલુ છે પરંતુ અમુક એવા વિષયો પ્રશ્નો ઉપસ્થિત કરી અને ખરેખર લોકો પોતાની અજ્ઞાનતાના કારણે સ્થળો રસ્તા રોકો આંદોલન તરફ જતા હોઈએ છે તો એ મિત્રોને એક અમારા તરફથી એક નમ્ર એવી વિનંતી છે કે ભાઈ આપને જે કાંઈ પણ કોઈ પણ પ્રોજેક્ટ ચાલુ હોય છે અમારો સપોઝ કે અત્યારે અમારે જડેશ્વર મંદિરથી આસ્વાદ પાનવાળા રસ્તા ઉપર ડ્રેનેજ લાઈનનું કામગીરી ચાલુ છે તો આ બાબતે જે કામગીરી ચાલુ છે એ બાબતે ગઈકાલે જ લોકો રસ્તા ઉપર ઉતરેલા હતા હવે એમાં લોકોની જે માગણીઓ છે એ માગણીઓ ઓલરેડી ટેન્ડરમાં સમાવેશ કરેલો છે જે વરસાદી પાણીના નિકાલના જે નિકાલનો જે પ્રશ્ન છે વરસાદી પાણીના નિકાલનું ઓલરેડી ટેન્ડર અત્યારે હાલ છે બીજું એ જણાવવાનું કે એ લોકોની જે વર્ષો થઈ ગયા જે સમસ્યા હતી ગટરો ઉભરાવાની એના કારણે જ અત્યારે અમે જે ડ્રેનેજની લાઈન છે નવસો એમ એમ ડાયાનો ત્રીસ લાખના ખર્ચે આખે આખો રસ્તા ઉપર જે લાઈન નાખીએ છીએ તો એ બાબતે પ્રજાને એક સંદેશો એવો આપવાનો છે કે ભાઈ કોઈપણ પ્રકારના આંદોલનો કે રસ્તા ઉપર ઉતરતા પહેલાં તમે એની પૂરી વિગતો જાણો અમારો સ્ટાફ સદાય મહાનગરપાલિકા ખાતે આ બાબતે તત્પર છે તો આપને લોકોને જાણવા માટે તો પહેલાં કોઈપણ વિષય વસ્તુઓ જાણી અને ત્યારબાદ જ અમુક નિર્ણયો લઈ અને આગળ વધવું અને મહાનગરપાલિકા આ બાબતે

મહાનગરપાલિકા એમાંથી આઠથી દસ કામો તો પૂર્ણ થઈ ગયેલા હવે તમે અત્યારે હાલના ચાલુ કામોમાં જો આપણે કેસરબાગથી એલી કોલેજ સુધીનો રસ્તો ચાલુ છે એસપી રોડથી સોરી ક્રિષ્ના સ્કૂલથી એસપી રોડ સુધીનો રસ્તો ચાલુ છે પછી તમે અત્યારે જઈએ તો ચિત્રકૂટ સોસાયટીના રસ્તાઓના કામગીરી આપણે પૂર્ણ કરેલ છે એ જ રીતે જોવા જઈએ તો વિજય સિનેમાથી રામ રામરસ એ રસ્તો મંજૂર થયેલો છે અડધો પૂર્ણ થયેલ છે ચોમાસાના દર સિઝન દરમિયાન આપણે કામગીરી પૂરી બંધ રખાવેલી હતી હવે ટૂંક સમયમાં જે કામગીરી શરૂ કરીશું એવા જોવા જઈએ તો આઈકોનિક રોડ તરીકે આપણે નાની કેના રોડને ડેવલપ કરી રહ્યા છીએ એનાથી આગળ વધીએ તો એસપી રોડના નાકાથી આલાપ સોસાયટી સુધીનો રોડ એ પણ આપણે આઇકોનિક રોડ તરીકે તરીકેનું ટેન્ડર કરેલું છે આવા વિવિધ રસ્તાઓના કામો સરકારશ્રી દ્વારા મંજૂર કરવામાં આવેલા છે અને હાલમાં એની અમુક અમુક કામો પ્રગતિ હેઠળના છે અને અમુક કામોના ટેન્ડરની પ્રોસેસ ચાલુ છે હાલમાં જે પ્રગતિ હેઠળના કામો છે એ આવતા એક એક થી દોઢ મહિનામાં પૂરા થઈ જશે પરંતુ લોકો પાસેથી અમારી અપેક્ષા એવી છે કે જે હાલના જે પ્રગતિ હેઠળના કામો છે એની પૂરી વિગતો જાણે અને એમના કોઈ પ્રશ્નો હોય તો મહાનગરપાલિકા સુધી પહોંચાડે બરોબર છે અને જે કામોમાં એમને જે કોઈ અડચણ હોય અથવા તો એમને જે કંઈ પણ એમના પ્રશ્નો હોય તે અમારા સ્ટાફ સુધી પહોંચે તો એના નિરાકરણ કરવાનો અમે સંપૂર્ણ રીતે પ્રયત્ન કરીશું